હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. આજ અમે આવી ગયા છે મોટો ખૂબ બધા પારલેજી લઈ. કેટલા લાયા છે? દસ દસ પારલેજી.
દસ
કેટલા મિનિટમાં ખાવાના?
પાર્લેજી ખાવાની ચેલેન્જ રાખવાની છે. હવે બધા ભેગા થયો તો જે નક્કી કરો કે કેટલી મિનિટ રાખવી છે, જેમ જેમ ખાવાના છે. લો તો આગળ મળીએ. લો તો અમે પાર્લર લઈને આવી ગયા છે. લો બે જો અમે ચેલેન્જમાં છે બે ત્રણ ચાર ને પાંચ જણા.
પાંચ જણા.
એ રાહુલિયા અમારો અલા પાર્લે મફતનું ખાવા ગયો આલે શું ગભરો છે આટલો બધો તારે?
મફત નું ખાવું છે ને તો આપું નહીં.
તો હેલો ભાઈ, અમે આ બે ગયા છે પાંચ પાંચ જણા અને ઠેલી છોડો છે, બરોબર.
સોળો
હવે કેટલા પાર્લર લાવ્યા છે? લગભગ દસ જેવા લાવ્યા છે.
દસ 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 એસી પચાસ રૂપિયાના દસ લાયા છે. બધે બધે ખાવાનું. એક મિનિટનો ટાઈમ આલો છે ને?
ના
પાંચ મિનિટ નો રાખો કઈ બધા ખવડાવી દેજો.
બરોબર, ચાલુ રાખો. પેલા ઉપર પેલા કાઢવા છે બારે. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ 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 પાર્લે છે, બરોબર. હવે અમે છો બે ચાર ને પાંચ જણા,
આ લા
પાંચ જણા છે, બરોબર. એક મિનિટનો ટાઈમ રાખવાનો છે. એક મિનિટમાં જે સૌથી વધારે પાર્લે ખાય એને સો રૂપિયા ઇનામ આપવાનું છે.
બરાબર. હા, સો રૂપિયા વધારે નહીં રાખું.
બસ સો રૂપિયા. પછાના પાર્લે લાયા હોય એને દોઢો ઓછા છે
વધારે રાખો તો કોક મારે ભાગ આવે.
ના, સો રૂપિયા બરોબર છે, બરોબર ને?
સો રૂપિયા તો રાખો ઇનામ.
હોય બરોબર.
બરાબર.
તો ચલો હેડો, પેલો રાહુલનો નંબર છે
લાવો તો ટાઈમર મને આલો.
અને ટાઈમર ચાલુ કરી નાખીએ.
લો તો ટાઈમર તમે ચાલુ કરો. હું તમે સ્ટાર્ટ કઈ જવાય.
હા, ટાઈમર હું ચાલુ કરું. હા
હા, પેલે સ્ટાર્ટ કરવાનું રહ્યું ને, એ સ્ટાર્ટ કરવાનું.
ભાઈ તૈયાર રહેજો.
આ તૈયાર રહેવાનું અહીંયાથી લઈ
ચાલુ કર. ના
છોડીને ના રાખવાનો તો તો ના મજા આવે ને ચેલેન્જમાં.
તો બે જવા હું આ સ્ટાર્ટ કરું છું, પછી ફટાફટ તોડીને ખાવાનું ચાલુ કરજો.
ત્રણ સેકન્ડ પેલું બોલશે.
તું કેમેરો રાખજે એના આમાં, એ ખાતો એના આમાં જ રાખવાનો.
સારું, એના હજી તો બધું એમ જ લેવું કે આપણે.
ખાવા નહીં લ્યા, અલગ અલગ મિનિટો પડે કે.
એટલે મજા આવશે.
કરો હળો સ્ટાર્ટ કરો. તું જીન બોલશે એટલે ચાલુ.
ચાલો ચલો ભાઈ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ,
તો આજની ચેલેન્જ ચાલુ થઈ ગઈ છે. એક મિનિટમાં, એક મિનિટની ટાઈમ છે ને, એક મિનિટ એક મિનિટ ને એક મિનિટમાં આગું પાર નહીં જ ગભરાય, ગમે એમ કરજો તો.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ,
અઢાર સેકન્ડ છે હજુ.
ઓગણીસ વીસ ત્રેવીસ ચોવીસ પચીસ.
આખે આખું કઈ જાય.
પોત્રીસ, પોત્રીસ,
આખે આખું તાબા આવી જાય.
એકતાળીસ, બેતાળીસ, તેતાળીસ, ચુમ્માળીસ. બિસ્કીટ આખા ખાજો, લે મગાઈ પાછો.
ઓએ ઈ બાયો મિલજી.
ઓય ભાજીલા ખાઈ જાજો ને, પછી ભાજીલા ખા. હા
હા, સો રૂપિયા ઇનામ છે પાછું. આ શુક્લું હો આજ તો
હા,
ટોપ પટી ગયું.
સ્ટોપ. ચલો ભાઈ, કેટલા બિસ્કીટ? એક બિસ્કીટમાં.
એટલું જ મેલ કરું
કેટલા વાગ્યા?
અડધો ખાતું જ
ચલો ભાઈ, રાહુલે એક એક પાર્લેમાંથી બે ચાર ને પોચ વધાર્યા છે.
હારે અમારે.
પોસ વાગ્યા છે.
હવે બીજો નંબર આવે છે મહેશનો. એ હવાનું ના રાખતા, મજા આવશે.
એ
બરોબર.
ના આહા તો પછી દસુરો રે ના
તું હોય તું ઘરે
બરોબર,
મેળ આવે.
ભૂટિયા કાઢે
રાહુલ ને પોચ હજાર યાદ રાખજો. પેલું રાહુલ નું ના
એ ના હાલ ને
ના હાલ નહીં તો પછી ખબર પડે કે ના કેટલા વધે છે.
એટલે ખબર પડશે ને કેટલા વધે છે. સો રૂપિયા ઇનામ છે.
તાને ખાલી તું માતાના તો આપણે ભૂટિયા ભાઈ ભાઈ અમને ખવડાય
ઓવે
બરોબર,
છે.
ટોંગ પર લાગે બધું.
ફોન લઈને બોલજો ભાઈ.
હા, એટલે ચાલો
ચાલો
એટલે બોલશે તો મોટો
ચાલો,
સ્ટાર્ટ.
હવે હારી ગયું.
આવવાનું નહીં, આહો તો મજા નહીં આવે.
સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ.
હજી તો સેકન્ડ શા નહીં એટલા સેકન્ડ ના ગણવાનું. છેલ્લે આવે એટલે હાલ ખબર ના પડવી જોઈએ અને કોઈ કે કેટલા સેકન્ડ થયા.
ના ના, બોલતા ખબર પડે કે
ના એમ ના કોમાં કઈ કેટલા થયા?
સત્યાવીસ.
સત્યાવીસ સેકન્ડ.
મારે તો બે નહીં ખબર, બે બીજી
તો મારે જ જોવાનું એ ઈ ચેલેન્જ છે એટલે પૂરી કરવાની. ટાઈમર ખતમ નહીં.
આખું આખું એ વેરસો નહીં મગાવ
જીર તો ચાલે, જે જીર ને એને કોઈ લેવા છે.
એમ.
આ બિસ્કીટ આખો ના રહેવો જોઈએ એમ. કોરું કટ પટી ગયું.
તો કેટલા વાગ્યા?
દોઢ
દોઢ ભેગો, દોઢ ભેગો, દોઢ ભેગો.
ડોલાઈ આવે તું તું આ બાજુ બેઠો હતો.
દોઢ દોઢ બિસ્કીટ. તો હવે નંબર આવી ગયો છે ક્યાંનો? હા તો કરો હેડો ચાલુ. ટાઈમર સ્ટાર્ટ કરો. રીસેટ મારીને પછી રીસેટ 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 રીસેટ. હા લો હવે સ્ટાર્ટ કરો.
હવે નંબર આવ્યો છે ભાઈ મેહુલનો. ચાલુ કરો છે ટાઈમર. સ્ટાર્ટ. નંબર
આવા નહીં ના કે ઈડે રહ્યા મોટા મોટા સુરો રહ્યા બરો. આખું ખાઈ જવાનું છે એક મિનિટમાં. સો રૂપિયા જીતવા હોય નકર નહીં મળે એક રૂપિયા
હજી આખું કોઈ ખાધું નથી, તો ખાઈ જાય એવું લાગે.
નહીં.
વૈસે કાજે દોઢ બિસ્કીટ જ.
અત્યારે તું કદાચ ખાઈ જાય ખાઈ જાય.
હું તો બે બિસ્કીટ તો ઘણા છે.
જોરદાર ખાવાનું. અડધી મિનિટ તો થઈ ગઈ, એક બિસ્કીટ નહીં ખાતો.
એક તો ભય વેરે જજો.
એ જ લેવો પડશે પાછો.
હા, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાળીસ,
હવે બે તોડી
દસ સેકન્ડ બાજી પટ્યું.
થોડે
પિસ્તાળીસ, છેતાળીસ, બાવન,
એક મિનિટ પૂરી થવા આવી છે, બે સેકન્ડ બાજી.
એ સ્ટોપ.
પટી ગયું.
પતી ગયું. કેટલા વધારે કહો?
શાંતિ હતી.
એક, બે, ત્રણ ને ત્રણ સો વધારે છે કહો.
ચાર કાજા
ચાર ખાધા. દસ આવી ને એકમાં?
ખબર નહીં કેટલા આવ્યા. ચાર વધારે, સો વધારે.
દસ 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 આવે મને.
દસ આવે.
હવે નંબર આવ્યો છે ભાઈ ભોણાનો.
હાર તો ના આવે તોડી ગયો.
નો તારે ચાલુ કરે છે.
કરો, ચાલુ કરો.
ચાલુ.
પણિયો ખાઈ જાય આખે આખો.
એમ
બે ના ગાડા દોઢ ખાઈ જાય. આ તો ડૂજો પાટ્યું, અડધો જ ભોય રે ઈ નહીં ચાલે ભોય. એ આ
એ એમ ના ચાલે.
કોરું કોરું જ ભોય પડે. કેવું લાગે કો? કોરું થઈ ગયું કોમ, મુકાઈ ગયું, મોઢા મુકાઈ ગયું,
તોડી જાય એક તો. હે
પટી ગયું. મિનિટ પૂરી થઈ ગઈ, અડધી અડધી મિનિટ પૂરી થઈ ગઈ. પણ જીતી ગયો. પેલા રે જીત્યો તો એવું લાગે.
હજાર બે પડ્યા છે.
હજી બાજી છે, એક હાથો ખાઈ જા. એક બાજુ.
લો તાર ભણીએ આખું એક પાલે ખાઈ ગયો છે. હાલ તો જીતકમાં હીરો છે.
હા, એમ આગળ છે. હવે તમારો નંબર આવે.
હવે તારો નંબર લાવો.
લેડ કરો સ્ટાર્ટ.
સ્ટાર્ટ કરો.
એ ખરા
અમારે કોઈ જોવાનું નહીં, હવે ઉતાવળ કરો.
અમારે તો કોઈ જીતું નહીં.
જીતવું નહીં પણ જોર કરવું પડશે તો કઈ નહીં.
હા હા બરોબર. હું એટલે નહીં ખાઈ એટલે
છે એમ.
જોર કરો, જોર કરો. ઘણા ખરા જ અઠવાડિયા છે.
પિસ્તાળીસ સેકન્ડ,
આપવાનો
એકાવન સેકન્ડ પછી છે.
પહોંચું.
હમ.
કમ્પ્લીટ.
પડી ગયું.
પૂરી હવ. ચલાવો જલ્દી.
કેટલા રહ્યા છે ઘણા હળો.
બે ચાર ને સો મેળો.
સો. સો તમારા સો કેના પેલા કેના ઓછા ને એકલા? અરે આખો ખાઈ ગયો કોણ?
હા,
આખું.
તો કોણ આજ કોણ જીત્યું કો?
ભણ્યો.
તો હાલો હાડો સો રૂપિયા ઇનામ હાલો હાડો.
એવો તો આજનો વિજેતા છે ભણ્યો.
એવું?
એક મિનિટમાં એક પારલે ખાઈ જશે, તેને સો રૂપિયા ઇનામ આલી જશે.
હા હા
હવે અમારી ચેનલ સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હા બરોબર.
જય માતાજી.
જય માતાજી.
હવે મળશે નવા બ્લોગમાં,
એમ વ્લોગમાં જ જોય છે ચેલેન્જમાં.
નવા ચેલેન્જમાં.
હે પારલે તો કીધું ને.
Yeah.